ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાની આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો માસિક વેતન વધારો તેમજ કાયમી કરવા બાબતે તાલુકા હેલ્થ ઓફિસર એ.એન. સિંઘને આવેદનપત્ર પાઠવી હડતાલ પર ઉતરતા ચકચાર મચી જવા પામી હતી. જેમાં આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો દ્વારા ભૂતકાળમાં તેમના વેતન વધારો તેમજ તેઓને કાયમી કરવા બાબતે અનેકવાર રજૂઆતો કરવામાં આવેલ છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આજ દિવસ સુધી તેઓની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવતી નથી અને આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો વેતન વધારો કરવા માટે આજ દિવસ સુધી કોઈ યોગ્ય જવાબ મળેલ નથી. ઉપરથી આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો કામગીરીમાં દિવસે દિવસે વધારો કરવામાં આવેલ છે. ત્યારે આશા વર્કર બહેનોના જણાવ્યા અનુસાર આજના આ મોંઘવારીના સમયમાં અમારું ઘર ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ બન્યું છે. અમારી મુખ્ય માંગણી છે કે માસિક વેતન વધારો તેમજ અમને સરકારી કર્મચારી જાહેર કરે. ત્યારે અમારી માંગણીઓ સરકાર દ્વારા ધ્યાન નહીં લેતા નેત્રંગ તાલુકાની આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. કોઈક નિરાકરણ નહીં આવે તો તમામ આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો લડી લેવાના મૂડમાં જણાઈ રહી છે.
મારું નામ ચૌધરી અમિતાબેન. મારું ગામ મુખ્ય મૌજા, તાલુકો નેત્રંગ. અમારે આટલું બધું પણ આ કેટલી વખત અમે આ આવેદનપત્ર આપ્યું છે, કેટલી વખત અમે માંગણી અમે રજૂઆત કરી છે, પણ આ લોકો અમારું કંઈ જ સ્વીકારતા નથી. અમારે માટે કોઈ પણ એ લોકો આટલા કર્મચારીઓનું બધું વિચારે છે, પણ આશા વર્કરોનું કંઈ જ વિચારતા નથી એ લોકો. તો કયા કયા કર્મચારીઓ રાતને દિવસ 24 કલાક કામ કરે છે? અમે રાતને દિવસ કામ કરતા છે, અમારા માટે એ લોકો કેમ વિચારતા નથી એ લોકો? કેમ કે કેવી કેવી કામગીરી અમે એ લોકો અમને તેનું કોઈ વેતન નથી આપતા, તે કામગીરી પણ અમે કરી છે એ લોકોની. હમણાં સુધી જે કામ સોંપ્યું છે તે બધું કર્યું છે, પણ અમારા માટે એ લોકો કોઈ વિચારવા રાજી નથી સરકાર. અમે કેવી કેવી પેલી કોરોના મહામારીના કામમાં આખા દેશમાં સરકારે રજૂઆત કરી દીધેલી કે કોઈએ ગામ ઘરની બહાર કે ગામથી બહાર કશે જવાનું નથી. આ આશા બહેનોએ ઘરે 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 ઘર જઈને સેવા આપી છે, તો આ બહેનો કેમ અમારું કોઈ પણ વાતને માનવા તૈયાર નથી?